શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહના પુત્રો બાબા ફતેહસિંહ અને ઝોરાવરસિંહને સન સત્તરસો ચારમાં મુઘલ જુલમી ઔરંગઝેબના સેનાપતિ વઝીર ખાન દ્વારા દિવાલમાં ચણી દેવામાં આવતા તેઓ શહીદ થયા હતા. ગત તારીખ નવ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ગુરુ ગોવિંદસિંહના પ્રકાશ પર્વના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુરુ ગોવિંદસિંહના પુત્રો સાહિબજાદા બાબા ઝોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીની શહાદતના પ્રતીકરૂપે તારીખ છવ્વીસમી ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. જેના ભાગરૂપે અંકલેશ્વરની નવી નગરી સ્થિત ગુરુદ્વારા ખાતે શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહજીના પુત્રોની શહાદતની યાદીમાં વીર બાલ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ, પૂર્વ પ્રમુખ વિનય વસાવા, શહેર ભાજપા પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત મોટી સંખ્યામાં શીખ ધર્મના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હવે યુદ્ધની અંદર શહીદી વહોરી હતી. બીજા જે બે નાના દીકરાઓ હતા, એક નવ વર્ષ અને એક સાત વર્ષના દીકરાને આ લડાઈની અંદર અમને આ દીકરાઓને જીવતા ચણવામાં આવ્યા હતા. અને જે રીતે સમગ્ર પરિવાર જે આ ધર્મ માટે લડીને જે લડત લડ્યા હતા, ત્યારે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિન તરીકે રાષ્ટ્રીય જાહેર કરીને પર્વ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે હું મોદી સાહેબના પર અભિનંદન આપું છું અને તમામ શહીદોને હું નતમસ્તક વંદન કરું છું.